તો ભૂતિયા અને ગુલ્લાબાજ શિક્ષકોની મનમાની ખુલ્લી પડ્યા બાદ શિક્ષણ વિભાગ આ આળસનો ધાબળો ઉતારી એક્શન મોડમાં છે. 134 શિક્ષકોને બરતરફ કરવા મુદ્દે શિક્ષણ મંત્રી પ્રતિક્રિયા આપી. કુબેર ડિંડોરે કહ્યું છે કે ખોટી હાજરી પુરાવાના કિસ્સામાં કડક એક્શન લેવાશે. કહ્યું છે કે રાજ્યમાં 98% શિક્ષકો સારી કામગીરી કરે છે, પણ 1થી 2% શિક્ષકોના કારણે અન્ય શિક્ષકો પણ પરેશાન થયા છે. ડિંડોરે ટકોર કરતા કહ્યું છે કે સુધરી જજો, નહીં તો કાર્યવાહી થશે.
બધા જ શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રો સારી કામગીરી કરી રહી છે, પણ કેટલાક આ 1% જેટલા જે આવી પ્રવૃત્તિ કરે છે એનાથી અમારું શિક્ષણ વિભાગ બદનામ થાય છે, એનું મને દુઃખ છે. પણ આ 1% કે 2% જે મિત્રો છે એમને પણ આવનારા સમયમાં અમે એમને એ પોતાને વ્યક્તિગત પોતાનો એટીટ્યુડ સુધારે એના માટે અમે તક આપીશું અને ના એ કરે તો કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ અમે કરીશું અને નિયમ અનુસાર એમને પણ બરતરફ કરવાની વ્યવસ્થા સુધી અમે પહોંચવું ના પડે અને પહોંચવું પડે તો પહોંચીશું, પણ એક દાખલો.